મમ્મી, ચલો, તમે તૈયાર નહીં થયા? માસીન ઘરે નહીં જવાનું વિસર્જનમાં ગણપતિ દાદાના?
હા, પણ તારા પપ્પાને મીત બે આવે પછી જઈએ છીએ.
એવું છે? હજી એમને વાર લાગશે?
હા, મેં ફોન કર્યો, એવું કીધું અડધો કલાક જેવું લાગશે, પછી આવે ને પછી જઈએ આપણે જોડે બધા.
હા, પણ મમ્મી, મારે તમને એક સવાલ પૂછવાનો હતો.
હં.
આ આપણે 10 દિવસ ગણપતિ દાદાને રાખીએ, પૂજા કરીએ, પણ 10મા દિવસે વિસર્જન કેમ કરી દઈએ? મન તો ના ગમે વિસર્જન કરવું.
આ તને જેવો સવાલ થાય છે ને એવો ઘણા બધાને આવો જ સવાલ થતો હશે. સોરી.
ફરીથી બોલો.
આ તને જેવો સવાલ થાય છે ને એવો ઘણા બધાને આવો સવાલ થતો હશે કે ભાઈ, આ વિસર્જન કેમ કરતા હશે? તો આની પાછળ એક પૌરાણિક કથા છે કે વેદવ્યાસજી ગણેશજીને છે ને કથા સંભળાવે છે 10 દિવસ, જ્યારે ગણેશજીને બેસાડે છે, સ્થાપન કરીએ છીએ એ દિવસે. એટલે ગણેશજીને કથા સંભળાવવાનું ચાલુ કરે છે વેદવ્યાસજી અને 10 દિવસ એમને કથા સંભળાવે છે. તો 10મા દિવસે વેદવ્યાસજી જ્યારે જોવે છે કે ગણેશજીના શરીરનું તાપમાન એકદમ વધી ગયું હોય છે અને ગણેશજી ધકધકતા હોય છે, તો વેદવ્યાસજી એમને જળાશયમાં ઠંડા પાણીમાં પછી એમને બેસાડે છે અને એમની જે ગરમી હોય છે એમાં ઠંડક થાય છે. ત્યારે ગણપતિજી છે ને એમને બધાને આશીર્વાદ આપે છે કે જેવું મને આ ધકધકતા શરીરથી જેવી ઠંડક આપી અને મારું જેવું વિસર્જન કરશે ને એ બધાને સુખ સમૃદ્ધિ મળશે, મારી સ્થાપના કરીને વિસર્જન કરશે એ બધાને સુખ સમૃદ્ધિ મળશે. એટલે ત્યારથી બધા લોકો ગણપતિને બેસાડે છે અને જે કથા જે વેદવ્યાસજી કહેતા હતા એ કથાને આપણે મહાભારત તરીકે અત્યારે ઓળખીએ છીએ. અને બીજું એક કારણ એ બી છે, ગણપતિમાંથી આપણે એક શીખવાનું છે કે જેનું સર્જન છે એનું વિસર્જન છે જ. એટલે આપણે જે ગણેશજીને આપણે હસતા હસતા જે વિસર્જન કરીએ છીએ, આપણે ઘણાને આપણા ઘણા માણસો આપણા જતા રહે તો આપણે દુઃખ કરીએ છીએ, દુઃખી થઈએ છીએ. તો ગણેશજીમાંથી એક વસ્તુ એ પણ શીખવાની છે કે જેનું સર્જન છે એનું વિસર્જન છે જ. એટલે ગણેશજીની બહુ આ મહિનામાં મહિમા છે અને ગણેશજીની સ્થાપના કરીએ છીએ અને એટલા માટે જ આપણે વિસર્જન કરીએ છીએ.
મમ્મી, બહુ સરસ વાત કીધી તમે. એના ઉપરથી બોલીએ ગણપતિ બાપ્પા
મોર્યા.